Digital India અંતર્ગત વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ આંગળીના ટેરવે મળી રહે તે માટે મોરબીમાં વિકાસ ભારત સંકલ્પ યાત્રા કાઢવામાં આવી રહી છે. જે અંતર્ગત સરકાર દ્વારા 0થી 5 વર્ષની વયના બાળકના આધાર કાર્ડ માટેની ઓનલાઈન અરજી થકી પોસ્ટલ વિભાગના કર્મચારીઓ દ્વારા આધાર કાર્ડ આપવામાં આવે છે. આ ઉપરાંત જિલ્લામાં વિવિધ યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે.
અમને સરકારશ્રી તરફથી જે પોસ્ટમેનની આઈબીપી માટે એક એવી એપ્લિકેશન આપી, જેના દ્વારા અમે ઘર બેઠા અને પોસ્ટ ઓફિસમાં કોઈ પણ જે બાળકો આધાર કાર્ડ 1થી 5 વર્ષના આવે એ ફક્ત એક જ મિનિટની અંદર એ આધાર કાર્ડ અમે અમારા મોબાઈલથી કઢાવી આપી. અને બીજું કે અમે ઘરે ઘરે અત્યારે જે પોસ્ટમેન ભાઈઓ છીએ એ ઘરે ઘરે કોઈ પણ 1થી 5 વર્ષની બાળકીને આધાર કાર્ડ કાઢવાનું હોય તો અમારી બીટની અંદર દરેક જગ્યાએ અમે ઘરે ઘરે જઈને પણ પોસ્ટમેનની પણ હેરાન નથી થતું અને અમને કર્મચારીને પણ આનાથી ખૂબ ઉપયોગ થયો. એ બદલ હું સરકારનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનું કે જે એપ્લિકેશનથી બહુ સારી પબ્લિકને પણ લાભ મળ્યો.
મારે બેબીનું આધાર કાર્ડ કાઢવા પોસ્ટ ઓફિસે આવેલ છું. એને મારે એક મિનિટમાં આધાર કાર્ડ નીકળી ગયું છે. કોઈ પણ જાતની લાઈનમાં ઊભું રહેવાની જરૂર પડી નથી. એ સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ.